જૈન મિત્રો, ગઈકાલે આપણે એક વિડીયો બનાવ્યો જેની અંદર આપણે કીધું હતું કે ભાઈ, ઓનલાઈન ફ્રોડનો શિકાર બનતા અટકવા માટે શું કરવું જોઈએ. તો હવે જ્યારે આપણે કદાચ ભૂલમાં ઓનલાઈન ફ્રોડનો શિકાર બની ગયા છીએ, તો તેના પછીની આપણે શું કાર્યવાહી કરવી જોઈએ તેના માટે આ આખે આખો વિડીયો પૂરેપૂરો જોજો અને તમને જો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો, જેથી બીજા મિત્રો સુધી પણ પહોંચી શકે. તો હું છું અશોક બલ્લર અને આપની સાથે આજે જે ઓનલાઈન ફ્રોડ થઈ રહ્યા છે તે થયા પછી આપણે શું કરવું જોઈએ ને એની એક વિગતવાર ચર્ચા કરશું. તો જ્યારે કોઈ પણ અજાણ્યા વ્યક્તિના ફોન આવ્યા અથવા કોઈ મેસેજ મોકલે, લિંક મોકલે અને એના થકવું તમારે હરી ઓનલાઈન ફ્રોડ થઈ છે, તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસા કપાઈ જાય છે, તો સૌ પ્રથમ તો તમારે પહેલાં તો 1930 ઉપર ફોન કરી અને કમ્પ્લેન લખાવવાની છે કે ભાઈ, મારું આ એકાઉન્ટ છે, આ એકાઉન્ટમાંથી આટલી આ તારીખે આ સમયે એટલા એટલા પૈસા કપાણા છે. અને સાથે સાથે તમારે બેંકમાં ફોન કરી અને તમારું એકાઉન્ટ છે એ બંધ કરાવી દેવું, અથવા જો તમારા ક્રેડિટ કાર્ડ સાથે ઓનલાઈન ફ્રોડ થયો તો તમારું ક્રેડિટ કાર્ડ લોક કરાવી દેવું. આ થયા પછી જે 1930 નંબર ઉપર તમે કોલ કરો છો એમાં તમારું નામ પૂછશે, તમારી ઉંમર પૂછશે, તમારું એડ્રેસ પૂછશે, તમારી નજીકનું પોલીસ સ્ટેશન પૂછશે અને સાથે સાથે તમારો પિનકોડ નંબર પૂછશે. એટલી વસ્તુ તમારે યાદ રાખી અને ફોન કરવો, જેથી કરીને તમારે સરળતા રહે. આ ફોન કર્યા પછી તમને એની અંદર એક વોટ્સઅપ દ્વારા મેસેજ આવશે અને એમાં એક લિંક આવશે જે તમારે ભરવાની રહેશે. એની અંદર તમારે તમારું નામ, તમારો મોબાઈલ નંબર, તમારી ઉંમર નાખવાની હોય છે, તમારું એડ્રેસ નાખવાનું હોય છે, કઈ રીતનું ફ્રોડ થયું છે એના ઓપ્શન આવશે. તો બેંકમાંથી ફ્રોડ થયું હોય તો બેંક દ્વારા એવું લખો, એને ટીક કરવાનું આવશે. વિગત લખવાની આવે ત્યારે તમારી સાથે જે બનાવ બન્યો છે કે ભાઈ, દાખલા તરીકે તમને એટીએમ કાર્ડનો બનાવ બન્યો હોય કે મારે એટીએમ કાર્ડ બ્લોક કરાવવા નામે મારી ઉપરથી પૈસા છેતરપિંડી થઈ છે, તો એમાં વિગત લખવાની ભાઈ આ રીતે થયું હતું, અથવા તમારા બેંક એકાઉન્ટમાંથી ખાલી કપાણા છે પૈસા, તો જે તારીખે કપાણા હોય એ તારીખ અને જે એમાઉન્ટ કપાણી હોય એ એમાઉન્ટ લખી અને એમાં સબમિટ કરવાનું છે. સબમિટ કર્યા પછી થોડોક સમય જશે એટલે તરત તમારી ઉપર એક જે એનો રેફરન્સ નંબર હોય છે, મતલબમાં કમ્પ્લેન નંબર હોય, તમને કમ્પ્લેન નંબર આપવામાં આવશે. એ કમ્પ્લેન નંબર આવી જાય એટલે તમારે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ અને એ નંબર સાથેની અરજી પોલીસ સ્ટેશને આપી દેવી, જેથી કરીને તત્કાલમાં જો હજી તમારા એકાઉન્ટમાંથી પૈસા બીજાના એકાઉન્ટમાં ગયા છે અને એની કેશ ઉપાડી નથી લીધા તો એ એકાઉન્ટમાંથી એ પૈસાને ફ્રીજ કરવામાં આવશે અને એ ફ્રીજ કર્યા પછી અમુક સમયે એ પૈસા તમારા ખાતામાં રિલીઝ કરવામાં આવશે. તો આ રીતે તમે જો ઓનલાઈન ફ્રોડનો શિકાર બનો છો તો બન્યા પછી 1930 નંબર ઉપર ફોન કરવાનું ભૂલતા નહીં અને ત્વરિત કરવો. પછી 2, 4, 5 દિવસ વયા ગયા પછી આમાં ઘણું લાંબુ થઈ જતું હોય છે અને તમારા પૈસા આવવાની શક્યતા ખૂબ જ નહિવત રહેતી હોય છે. એટલા માટે જાગૃત બનો અને સતર્ક રહો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારું યુટ્યુબ ચેનલ છે, એને પણ સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ છે, આના પણ ફોલો કરો અને ઇન્સ્ટામાં પણ આઈડી પણ ફોલો કરો. જય હિન્દ, જય ભારત.